rajkot gameszone અગ્નિકાંડ કેસમાં સંડોવાયેલા સસ્પેન્ડેડ મનસુખ સાગઠિયા સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધાયો. એન્ટી કરપ્શન બ્યુરોએ ફરિયાદ નોંધીને સાગઠિયા સાથે સંકળાયેલા 3 સ્થળોએ દરોડા પાડ્યા, જેમાં સાગઠિયા પાસેથી 10 કરોડ 55 લાખથી વધુની અપ્રમાણસર મિલકત મળી આવી. અત્રે જણાવીએ કે એન્ટી કરપ્શન બ્યુરોએ સાગઠિયાની આવક 410% કરતાં વધારે દરોડા પાડ્યા હતા. rajkot માં સાગઠિયાની ગેસ એજન્સી, પેટ્રોલ પંપ અને અમદાવાદમાં અદાણી શાંતિગ્રામમાં બંગલો મળી આવ્યો. તો બીજી તરફ આ મુદ્દે કાર્યવાહીનો દોર ચાલી રહ્યો છે, ત્યારે હવે સીટનો રિપોર્ટ પણ તૈયાર થઈ ગયો છે.
rajkot શહેર ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની જે દુર્ઘટના બનેલી તેમાં rajkot શહેર પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવેલો. તેના એક આરોપી કે જે rajkot મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર હતા, મનસુખભાઈ ધનજીભાઈ સાગઠિયા, જે વર્ગ 1ના અધિકારી છે, તેઓના વિરુદ્ધ ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો જે તે સમયે acbને મળેલી, જેથી તેઓના વિરુદ્ધ અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી. તેઓના આ અપ્રમાણસર મિલકતનો સમયગાળો 1/4/2012થી 31/5/2024 સુધીનો નક્કી કરવામાં આવેલો. આ સમયગાળા દરમિયાનમાં તેઓએ વસાવેલ મિલકતો અને તેઓની કાયદેસરની આવક એ બંને જોતા તેઓની કાયદેસરની આવક 2,57,17,360 રૂપિયાની મળી આવેલી. તેના પ્રમાણમાં તેઓએ પોતાના અને પોતાના કુટુંબીજનોના નામે 13,23,33,323 રૂપિયાની મિલકતો વસાવેલાની બાબત સામે આવેલી છે. આમ તેઓએ પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં 10,55,37,355 રૂપિયાની વધુ મિલકતો વસાવેલાનું હાલની પ્રાથમિક તપાસમાં જણાઈ આવતા આ અંગે તપાસ કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ આલે rajkot શહેર acb પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવેલો છે.